1500 રૂપિયામાં ફટાકડાનો કોથરો ભરીને આપે ને ઘરે બેઠા દઈ જાય. રાજકોટમાં ઘરે ઘરે આપી જાય છે. આ દેખાય એટલે બધા ફટાકડા ખાલી 1500 માં. 30 પોપ પોપ, 10 બીડી, તડતડિયા, 200 પીસ ટેટા, દેરાણી જેઠાણી, પાંચ મોટી ફૂલઝરના પેકેટ, ગોળ ગોળ ફરે એવા ભમેડા, મિસાઇલ જેવા સ્ટનર, સિંગલ ફંક્શન, બે ફેન્સી શંભુના પેકેટ, ડ્રોનનું પેકેટ, બટરફ્લાયનું પેકેટ માત્ર 1500 રૂપિયામાં. 1150માં પાંચ ફેન્સી સ્કાય શોટના પેકેટ, એમાં તો બે થ્રી પીસ છે. જો બે કીટ હારે મંગાવશો તો રાજકોટમાં અને કુવાડવામાં ઘરે બેઠા મળી રહેશે, ફ્રી હોમ ડિલિવરી. 300માં બે વીઆઈપી બોક્સ, 450માં બે આંધી તુફાન, વિક્ટરી, માર્શલ જેવા ઘણા બધા તો સૂતળી, ગોળ ગોળ ફરે એવી ગરબા ફૂલઝર, નાના મોટા સ્કાય શોટમાં અહીંયા ખજાનો છે ખજાનો. મ્યુઝિક વાળી તો ઘણી બધી વેરાયટી છે. આવડા મોટા મોટા તો શંભુ છે, ટીન વાળા તો શંભુ છે, સૈયારા મિર્ચી, પોપો, બીડી, શંભુ, રોકેટ, ફૂલઝર જેવું તો ઘણું બધું છે. મારા વાલીડાઓ, તમે કુવાડવા કે આજુબાજુના ગામડામાં, જીઆઈડીસી માં કોઈ પણ જગ્યાએ રહેતા હોય ને તમારે ફટાકડા લેવા હોય તો જલ્દીથી પહોંચી જજો રાજકોટથી અમદાવાદ હાઈવે તરફ જતા કુવાડવામાં ન્યૂ ભવાની હોટલની સામે ક્રિશા ફાર્મની બાજુમાં એમ કે ફટાકડામાં. આખા કુવાડવા કરતા સસ્તા ફટાકડા દેવા માટે તો આવડા બેઠા જ છે અહીંયા. જો તમે નોકરી ધંધે જતા હોય, તમારી પાસે ટાઈમ નો રહેતો હોય તો ફોન કરો, તમને ઘરે બેઠા કીટ મોકલી આપે છે.